તો આજ આપણે જવાનું છે મામાના ઘરે ઘોડીને જોવા, કારણ કે ઘોડીએ થાળ આપ્યું હોય કે નહીં આપ્યું જોતા આવીએ. અને અત્યારે આપણે ન્યારી ગયા છીએ, જવાનું છે વિરોચનગર. તો હવે વિરોચનગર મેલડીમાં દર્શન કરતા જ આવી. તો આપણે અટાણાની બાજુમાં છે નેહરતો રસ્તામાંથી આપણે જઈ રહ્યા છીએ. તો મળીએ, ચલો તમને મેલડીમાંના દર્શન કરાવશું. ચલો બાય. ચાની પ્રસાદી લઈ લીધી. કોળીએ ફાઇનલી થાન દઈ દીધું છે, જોઈ શકો છો તમે વસેરો આવે છે. ચલો. ચાલો, કઈ બોલું છો તા? કઈ બોલું છો? લે ચશ્મા બસમાં પહેલે, ચાલ ચશ્મા બસમાં પહેલે. કોલ ફ્રોમ વિરલ ચેવો લાગે? જો હીરો જેવો લાગે ને મારો.
આ યુટ્યુબમાં મૂકજો.
યુટ્યુબમાં આવશે પછી જો અમે તો યુટ્યુબમાં આવીશ.
ફોન આવ્યો.
ફોન આવ્યો ને, આવા દે ને, જવા દે પેલા. કંઈક બોલ, કંઈક બોલ. તમારી કોળી હેઠળ આ બસ કો ભરતે ને વારો લે લે, પાડ દે, પાડ દે, હવે પાડ દે. આવી ગયા છીએ આપણે, આવી ગયા છીએ આપણા બોરે પાછા. જોલાપુર આવ્યા તો આપણે આપણા બોરે. અને જોઈ શકો છો ગોગા મહારાજની દેરી તમે.
આપ ઘરે જોવો હ બ્લોગ ને જોતા એવું નહીં.
કોને કોણ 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 જુઓ?
ચચુડી જોતી હોય હે.
એવું?
તાણ.
તો સારું જ કહેવાય ને, મારી ફ્રેન્ડ ફોલોઈંગ બધા જો જોઈ શકો છો. આપણા નાકના તગલા હજુ વેચ્યા નથી, હજુ છૂટાની આપણે જરૂર નથી.
पैसा ही पैसा होगा।
જોઈ શકો છો ટોમી નાસ્તો કરી રહ્યો છે.
મળીએ, ચલો નાની મોટી ક્લિપોમાં મળતા રહેશું આપણે. ચાલો, આવી ગયો છે. એટલે આ મારો બેડો બારો જતો રહ્યો. કોઈ વાંધો નહીં, આપણા ભાઈબંધનો ફોન આવી ગયો છે દૂરથી, પણ શેઠ ફોન આવી ગયો. જોઈ શકો છો કુલદીપ, કુલદીપભાઈ.
તો મારો.
હા.
તો મારો બધા.
સર ના વેસા તો નતો લીધો તને, હાલે તો 800 રૂપિયા.
હા હા હા.
જો કુલદીપ આપણો આવી ગયો છે વિડીયો કોલમાં, લાઈવ વિડીયો કોલમાં વાત કરી રહ્યો છે.
એ ચેલા ટોમી ભેગા થયા.
હા.
ખાડો બુલ, ખાડો બુલ ના.
જો કુલદીપ ખારકુઓ બુરે છે, કોઈ વાંધો નહીં. લે આ, લે હાલ.
બુલ લઉં લે.
આ બુન્નાક બુન્નાક. એ ટોમી, જો બીજો ટોમી આપણો હાવાજ આવી ગયો છે. એ ટોમી.
वीडियो तुम्हारी भी फीड पे जरूर आई होगी, बहुत से वायरल हो रही है।
ટોમી. ચાલો.
2026 की पहली ये क्लिप है जो हजार
એ ટોમીને લઈ આવ. અલા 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 અલા, તારી મારો વારો જતો રહ્યો. ડાગત પગમાં જતી રહી. રોડા દે. અલા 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 અલા, કુ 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 કુ. ટોમી નાઈ જાય લ્યા. કોઈ વાંધો નહીં, ચલો ગાઈસ, મળતા રહેશું આપણે. ટોમી જાય ગયો. ટોમી, અહીંયા તારી તો પકડ પકડ, પકડી લેજો. હા, આવી ગયો, આયો આયો. લઈએ જા ટોમીને લઈએ હાલ. ચાલવામાં પાણી બાણી પાવો કે નહીં લે?
ये फंस गया।
જતો રે હવે, નહીં હાથમાં આવે, જવા દે. હા, આલા બીજો ટોમી આવે, બીજો, આ બીજો. પકડજે પકડજે પકડ પકડ પકડ, પકડી લેજો, પકડી લે, પકડી લે.
ઈન જાવ દે, બોરવેલમાં કરી.
ના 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 ના, પકડી લે ને તું. બસ, ટોમી હાથમાં આવી ગયો છે. ટોમી હાથમાં આવી. એવી રીતે ના પકડાય, હમી રીતે પકડ. બસ, ચાલો, જો ટોમી હાથમાં આવી ગયા. જો.
આવી હાથમાં શું કૂતરી કે કૂતરો? તમારે કઈ કેવું હે? લા, એવું કઈ ના કરતો. લાલો મારો લાલા, એ જવા દે એમાં ના લે, કેટલા પાણી પાણી. લાલો મારો ડાયો ને વાટકામ પાણી પાણી મેલ, પીવું હોય તો એને. પાણી પીવું હોય.
ઓ બેટા, મોજ કર દી. હા, મોજ કર દી, વાહ બેટે વાહ.
જો વાડી આવું બધું ચાલતું હોય આપણા. સાલો હજુ.
બાય.
આપણી લીધું જો. ઓલા જો. ઘરે જઈએ આપણે. ડ્રાઈવર જુઓ, બાઈક ચાલુ કરી લીધું હો. માના કીકુ હમે. હાલ લે, ઉતાર રાખ ને પડ્યા. હા, તારી બાઈક થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, બાઈક ચાલુ થઈ ગયું આપણું. ચાલો, લે, શું કરે તું? લે પકડ, પકડજે. <laughs> આ તો સારું થાય. થઈ ગયું? હાલો, ચાલુ રાખજે.
બાય.
વાળા આવી ગયા છે તિરંગા લઈને. જય હિન્દ, જય ગણ દે, ચાલ વંદે માતરમ ગીત દે દે.
વંદે માતરમ.
જય હિન્દ બોલ દે, જય હિન્દ.
જય હિન્દ.
બસ, ભારત માતા કી જય હો.
ભારત માતા કી જય
બસ, ચાલો, તો વાંધો નહીં, આપણી દદુ આટલું બોલી ગઈ છે એટલે બધા ભારતવાસીઓ લાઈક અને સપોર્ટ કરો એવું કહી દે. લાઈક અને સપોર્ટ કરો એવું કે.
લાઈક ને સપોર્ટ કરો. લે, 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 લે.
ઉપર ચડીને ખવડાય ને. તો આપણો તાપ કરી નાખ્યો છે, બહુ હેવી ભઠ્ઠો દેખાય છે. આ સુખા છે ને, જો સુખાને જોવો જો. સુખા હાલો કહી દે. હા, બસ. ઓલો ચો
સરપંચ, સરપંચ.
હા, સરપંચ આવી ગયા હે.
ઓલો લુક્કો આવારા તત્વ જોઈ લો, જે ચાલતી પતંગમાં લગતરિયા નાખતો હતો એ ભાઈ હજુ પણ એનો ઈરાદો એવો છે, પણ ઉતરાઈ જતી રહેશે. કોઈ વાંધો નહીં, ચલો આપણે નાનું મોટું તાપી લઈએ. આપણી સાથે છે ટોમી.
ટોમી.
બધા ટોમી ના આવે, પેલા કંઈક બીજું નામ.
બચ્ચન.
હા, એમ બચ્ચન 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 નામ પાડવા.
લાલા બચ્ચન ચૈના.
હા, એવું બધું નામ ના પાડશો તમે. ખરાબ ખરાબ. ભઠ્ઠો કરો લે ભઠ્ઠો. હા.
આ સુખદેવ ગોગા મેળીને બધા.
ત્યાં સુખદેવ, હા.
આ સુખદેવ લઈ લ્યો.
સુખદેવ ગોંગા મેળી જોઈ શકો છો કેવી રીતે તાપી રહ્યા છે. વાવ, નાઈસ.
તો આબરૂ ના કાઢા તારા. સુખદેવજીને લઈ લીધા આપણે કે.
લઈ લીધા. જો આ ડેલામ તમે જોઈ શકો છો, હમણાં હમણાં લગ્ન થયા છે. એ ભાઈ હજુ હુઈ ગયા છે. હાલો, આપણી સાથે આવી ગયા છે તાપવા માટે આપણા ભોલા સર, ભોલા મામા. અને હવે આપણે જવાનું છે. ભોલા મામા, હાય બાય કહી દો.
Bye bye.
બસ, ચાલો.
બાય બાય નહીં.
હાલો. ટાઈમ હે ને?
બે બે બે.
અલા ઓલે હવે જવાનું લે ઓલે રે, હું લઈને આવું તો હું લઈને આવું. તો મામાની ગાડી લઈને જો હું ને બલુ ડોન નેરી ગયા, મેલવા આવ્યા હતા થોડોક કામથી આપણો પર્સનલી. આમ તો કેવા આટો મારવા આવ્યા હતા. એટલે આ મોટી સાઈડ લાઈટ ચાલુ કરવી પડશે. ચાલો, તો જોઈ લો બલુ ડોન આપણા ગામમાં, ચિયા ગામમાં આવ્યો તો નહીં કહેવા જેવું, કારણ કે
ये फंस गया सीएम।
ગામનું નામ નહીં લેવા જેવું, કારણ કે ગામમાં થોડુંક એવું છે. એટલે વાંધો નહીં, ગામનું નામ નહીં લેવું આપણે. તો આજે ચલો મળીએ. જોઈ શકો છો આપણે બલુ ડોન, મળીએ ચલો. બલુ ડોન દુકાને ગયા છો ત્યાં લગીને આપણો ગાડીમાં બેઠા બેઠા ચેટલે પહોંચ્યો. ચાલો, હવે તો સારું છે. બલુ ડોન ગલે ગયા છે. પડીકા બડીકા, થોડી ભૂખ લાગે છે સાલાનો. આવી ગયા બલુ ડોન, આવી ગયા છે આપણા. તો ચલો હવે જવા દઈએ આપણી ગાડી.
સાણંદ હાઈવે.
સાણંદ હાઈવે, અમદાવાદ જવાનું હો.
આપણે વગાડી દઈ.
ચલો. મળીએ હવે, ગમન સંતલના ગીતો વગાડો. ચલો ગાઈસ, મળીએ. હા.
પેલું ડોનને ગાડી હાંકવા દીધી જો. એ ધીમે ધીમે હો, આગળ જોજે લ્યા. બસ બસ, આમ રાખાય બસ. એ તો રાગે રાગે જવા દે, બહુ રેસ ના લઈશ. એટલે અણસુખું ડ્રાઈવર છે આજ નહીં શીખર ચાણ શિક્ષા બધા એકનો. મને કહો તો મને કે ગાડી હાંકવા આમ રાખ લ્યા ભાઈ. તો હવે આપણો ડ્રાઈવર લ્યા. તો હવે આપણે ઘરે પહોંચવી એવી પ્રાર્થના છે ભગવાનના.
એ બાજુ.
તો મળીએ, ચલો. હવે ડ્રાઈવર આપણો નવો છે, બ્લોગ ઉતરવા બહુ ધ્યાન. જય શ્રી રામ બોલ, તું બોલ દે જય શ્રી રામ. ભાઈ, જય શ્રી રામ બોલ દીધું છે. હવે તો બધું ઠીક ઠીક થવાનું તો આપણે યારે. ચલો મળીએ ગાઈસ.